હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું દેશી પ્રોટીન શેકની રેસિપી. એના માટે આપણે દેશી ગોળનો એક ટુકડો લીધો છે, આઠથી દસ કાજુ લીધા છે, પાંચ નંગ જેવા ખજૂર લીધા છે, આઠથી દસ બદામ લીધી છે, એક વાટકી આપણે ચણા લીધા છે, ત્રણ મીડિયમ સાઇઝના કેળા લીધા છે અને અડધો લીટર આપણે દૂધ લીધું છે. હવે આપણે મિક્સર જારમાં ખજૂરના બી કાઢી અને ખજૂરને આ રીતના લઈ લઈશું. એમાં આપણે કાજુ એડ કરી દઈશું. હવે એમાં આપણે બદામ એડ કરી દઈશું. હવે આપણે જે દેશી ગોળનો ટુકડો લીધો છે એ આપણે ગોળ એડ કરી દઈશું. આ રીતના મેં બ્રાઉન કલરનો દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ યુઝ કરી શકો છો. હવે મેં એક વાટકી જેટલા ચણા લીધા છે, એને મેં ફોતરી કાઢી લીધી છે, એ ચણા આપણે એડ કરી દે કરી દઈએ છીએ. હવે આપણે મીડિયમ સાઇઝના ત્રણ કેળા લીધા છે, આપણે કેળા એડ કરી દઈશું. તમને આમાં બીજું કોઈ પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે તે એડ કરી શકો છો. હવે આપણે આમાં અડધો લીટર જેવું દૂધ લીધું છે, એ દૂધ આપણે અડધું અત્યારે એડ કરી દઈશું, પછી આપણે જરૂર જણાશે તો આપણે વધારે એડ કરીશું. હવે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. શેકના ફોર્મમાં આપણે આને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ આપણે સતત ફેરવ્યું છે તો આપણું જે શેક છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક ગ્લાસમાં સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું પ્રોટીન શેક છે તે તૈયાર થઈ ગયું છે. તમે તમને આમાં વધારે જે પતલું પસંદ હોય તો તમે વધારે દૂધ એડ કરી અને પતલું કરી શકો છો. આ પ્રોટીન શેક છે તે રોજે એકવાર સવારે પીવું જોઈએ. પીવાથી શરીરમાં રહેલી નબળાઈ છે તે દૂર થઈ જાય છે અને જે એક્સરસાઇઝ કરતા કરે કરતા હોય છે એને પણ આ શેક જરૂર પીવું જોઈએ. આ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ખૂબ જ હેલ્ધી પણ છે. તો એકવાર આ રીતના આ શેક બનાવી અને જરૂર પીવું જોઈએ. પ્રોટીન પાવડર છે તે ઘણા મોંઘા આવતા હોય છે અને ઘણા લોકોને તે એના સ્મેલના હિસાબે તે ભાવતા પણ નથી હોતા, તો એટલા માટે આ રીતના દેશી રીતના ઘરે પ્રોટીન શેક બનાવી અને એકવાર જરૂર પીવું જોઈએ. તો આ એકવાર રેસિપી જરૂર ટ્રાય કરજો અને જો તમને સારી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા બીજા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.